આજે તારીખ બાર આઠ બે હજાર પચીસના રોજ કામિલ બાપુના ત્યાં ચામડીની દવા માટે એમપીથી આવેલા છે. આવો આપણે જોઈએ અને પેલા પહેલાં કેટલા સમય પહેલાં આવ્યા હતા અને બીજા નવા પેશન્ટને બી લઈને આવેલા છે. તો જુઓ, તમારું નામ?
રાહુલ.
રાહુલભાઈ, તમારું ગામ?
एमपी से हूँ, झाबुआ जिला।
એમ એમપી છે, જાગવા જિલ્લા છે.
झाबुआ जिला।
તો ત્રણ ત્રણ વર્ષ પહેલાં તમે દવા લેવા આવ્યા હતા ને, જે દાદર ખુજલીની દવા માટે આવ્યા હતા, તે વખત બધું મટી ગયું ને?
हाँ। हाँ। મટી ગયું પૂરું.
ઓકે, તો આજે તમે નવા પેશન્ટને લઈને ખેરાલુ કામિલ બાપુના ત્યાં આવેલા છો.
હા.
ઓકે, તો આવો તેમને જોઈએ કે તેવા એમના પેશન્ટને કઈ કઈ બાજુ ચામડીનો રોગ છે. ઓકે, પાછળ ભરો.
વહાણ વહાણ.
આખા શરીરે દાદર ખુજલીથી આખું શરીર ભરાઈ ગયેલું છે અને તેમને ખંજવાળ બી આવે છે. કેટલા સમયથી થયું છે?
કેટલો ટાઈમ થઈ ગયો તારી? હે, ટાઈમ કેટલો થઈ ગયો? મહિના બે થઈ ગયો.
મહિના બે તીન સાલ, બે સાલ થઈ ગયું.
બે એક સાલ.
બે વર્ષથી દાદર ખુજલીનો રોગ છે અને તમારી આજુબાજુ કે તમારા ઘરની અંદર બી કોઈ પણ ભાઈ બહેનને કે બાળકને જો દાદર હોય, ખંજવાળ આવતી હોય, ખરજવું હોય, કરોવાડિયા હોય, સોરિયાસિસ, કોઢ, ખીલ, તજાગરમી હોય તો તેમને એકવાર ખેરાલુવાળા કામિલ બાપુના ત્યાં મોકલવા ખાસ નમ્ર વિનંતી. કામિલ બાપુનો નંબર નવ્વાણું સાત બાણું દસ સાતસો છ્યાસી, ગામ ખેરાલુ, તાલુકો ખેરાલુ, જિલ્લો મહેસાણા. ઓકે, તો આ વિડીયો દરેક ચામડીના પેશન્ટ સુધી ખાસ પહોંચાડવા નમ્ર વિનંતી. ધન્યવાદ.